વડસરમાં વિશ્વામિત્રી નદીના કાંઠે ધમધમી રહેલી દારૂની ભઠ્ઠી પર Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની નજર પડતા તેમણે આ ભઠ્ઠીના ફોટા પાડી Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારને મોકલ્યા છે, તેમનું ધ્યાન દોર્યું છે. વડસર ખાતે વિશ્વામિત્રી નદીની કામગીરી ચાલી રહી હોય વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગતની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને તેઓની અહીં ધમધમી રહેલી દારૂની ભઠ્ઠી પર નજર પડતા તેમણે તેના ફોટા પાડીને Vadodara શહેર પોલીસનું એક જોતા ધ્યાન દોર્યું છે, જેના પર નજર Vadodara શહેર પોલીસ વિભાગની પડવી જોઈતી હતી, જ્યાં નજર પડી છે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરની. હવે જોવું એ રહ્યું કે Vadodara શહેર પોલીસ દ્વારા આ મામલે શું કાર્યવાહી કરવામાં આવશે.